આજે આપણે ક્રાઇમ રિપોર્ટમાં સૌપ્રથમ વખત વાત કરશું રાણાવાવના એક એવા શખ્સની કે જેની સામે ખંડણીની હાલમાં જ બીજી ફરિયાદ નોંધાઈ છે. porbandar નજીકના રાણાવાવ ગામના આરટીઆઈ એક્ટિવિસ્ટે ફરી લખણદખ દાખવ્યા હોવાનું ચર્ચાય છે, જેમાં તેણે એક બાંધકામ ગેરકાયદેસર છે તેમ જણાવીને નગરપાલિકામાં અરજી કરી હતી. ત્યારબાદ કન્સ્ટ્રક્શનના ધંધાર્થી પાસેથી સાડા ત્રણ લાખ રૂપિયા પડાવ્યા હોવાનો ચકચારી ગુનો દાખલ થતા ભારે ચર્ચાઓ જાગી છે અને porbandar અને રાણાવાવમાં બાંધકામ સંબંધે અરજીઓ કરીને પૈસા કટકટાવનારાઓ સામે નિર્ભયપણે આગળ આવવા પોલીસે અપીલ કરી હતી. રાણાવાવમાં કન્યાશાળા પાસે રહેતા અને ભંગારનો વ્યવસાય ઉપરાંત કન્સ્ટ્રક્શનનું કામ કરતા ટપુભાઈ બાબુભાઈ કમાણી નામના વૃદ્ધે રાણાવાવના નામચીન આરટીઆઈ એક્ટિવિસ્ટ વિનોદ હેમરાજ પરમાર સામે રૂપિયા સાડા ત્રણ લાખની ખંડણી પડાવ્યાનો ગુનો દાખલ કરાવ્યો છે. ટપુભાઈ કમાણીને નોંધાવેલી ફરિયાદમાં એવું જણાવ્યું છે કે રાણાવાવના સ્ટેશન રોડ પર એક જૂનું મકાન આવેલું છે. તેના મૂળ માલિકો જુસબ સુલેમાન ગની, યુનુસ સુલેમાન ગની, નજીર સુલેમાન ગની, અકબર અલી મોહમ્મદ ગની તથા અમીના અલી મોહમ્મદ ગનીના માલિકે હકવાળું હતું. તેઓ આફ્રિકા રહેતા હોવાથી આ મકાન પાવર ઓફ એટર્નીથી વેચાણ કરવા સિકંદરભાઈ મોહમ્મદ અલી કમાણીએ આપ્યું હતું અને સિકંદરભાઈ પાસેથી જૂનું મકાન બાંધકામની મજૂરી સહિતના વેચાણ દસ્તાવેજ કરાવ્યા હતા. ટપુભાઈ કમાણીએ બાંધકામની મંજૂરી મુજબ નવું બાંધકામ શરૂ કર્યું હતું અને પૂર્ણતાના આરે હતું, ત્યારે ત્રણ મહિના પહેલા વિનોદ હેમરાજ પરમાર, કે જે પોતાને આરટીઆઈ એક્ટિવિસ્ટ કહે છે અને રાણાવાવના આશાપુરા ચોકમાં જૂની પોસ્ટ ઓફિસ પાસે રહે છે, તેણે અંજુમલ પુલ પાસે ટપુભાઈ કમાણીને ઊભા રાખીને તેના બાંધકામ વિરુદ્ધ અરજી કરવાની ધમકી આપી હતી. ત્યારે ટપુભાઈ આ બાબતે તેના મિત્ર અનીશ બચુમિયા પીરજાદાને વાત કરી હતી અને અનીશે નગરપાલિકામાં તપાસ કરાવતા એવું જણાવ્યું હતું કે વિનોદ પરમારે ટપુભાઈના બાંધકામ વિશે નગરપાલિકામાં અરજી કરી છે. ટપુભાઈએ મિત્રતાના દાવે અનીશને કહ્યું હતું કે વિનોદ આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને કોઈ પણ રીતે મને હેરાન કરશે, તેથી તું વિનોદને સમજાવવાનો પ્રયત્ન કરજે. આથી અનીશે વિનોદ સાથે વાત કર્યા બાદ એવું જણાવ્યું હતું કે વિનોદ પરમાર અરજી પાછી ખેંચવાના પાંચ લાખ રૂપિયા માંગે છે. ત્યારબાદ વિનોદ પરમારની ધમકીથી ટપુભાઈએ બાંધકામ અટકી જશે તેવો ડર લાગતા સાડા ત્રણ લાખ રૂપિયા ખંડણીના આપવાની હા પાડી હતી અને અનીશ પીરજાદા મારફતે સાડા ત્રણ લાખ રૂપિયા ખંડણીના રૂપિયા તારીખ એક ત્રણ બે હજાર પચીસના બપોરના સમયે મોકલી દીધા હતા. ત્યારબાદ વિનોદ હેમરાજ પરમારને પૈસા મળ્યા બાદ ફરીથી તે ટપુભાઈને મળ્યો ન હતો, પરંતુ નગરપાલિકામાં તપાસ કરતા બાંધકામ અટકાવવા અંગેની અરજી પાછી ખેંચી લીધી હતી. આથી રૂપિયા સાડા ત્રણ લાખ રોકડા બળજબરીપૂર્વક ખંડણી માટે પડાવ્યાનો ગુનો વિનોદ હેમરાજ પરમાર ઉપર દાખલ થયો છે. રાણાવાવના આરટીઆઈ એક્ટિવિસ્ટ વિનોદ હેમરાજ પરમાર સામે થોડા દિવસો પહેલા જ પોરબંદરના લાતી બજારમાં રહેતા વેપારીએ જ એ જ પ્રકારે બાંધકામ અંગે ખંડણી માંગ્યાનો સીસીટીવી ફૂટેજના પુરાવા સાથેનો ગુનો નોંધાવ્યો હતો. એ ગુનો નોંધાયા બાદ પણ વિનોદ પરમારે પોતાની બાંધકામ અટકાવવાના નામે ખંડણી માંગવાની અને પૈસા પડાવવાની વૃત્તિ ચાલુ રાખી હોવાનું પોલીસ ચોપડે પડેલા કિસ્સા પરથી સાબિત થયું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.